વિડીયોની અંદર તમે જે ટ્રેક્ટર જોઈ શકો છો, Massey Ferguson 241 DI, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે ખેડૂત ભાઈઓ. આ ચેનલ ઉપર આપણે આ ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે, તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો. આખા ટ્રેક્ટરની તમને પૂરેપૂરી માહિતી મળી જાય, તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, આખું સાસવેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. આખું કંપની ફિટિંગ, કંપની કલર, તમે ટ્રેક્ટર જોઈ શકો છો. વન ઓનર ટ્રેક્ટર છે. મોડલની વાત કરીએ તો મોડલ છે 2014નું. તમે કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર, આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ, કંપની એન્જિનમાં જોવા મળશે. પાવરફુલ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ જોવા મળશે તમને. ખૂબ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ટાયર પણ ચારે ચાર સારી કન્ડિશનમાં જોવા મળશે. તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો ટાયરની. ભાઈ આખી છત્રી બનાવરાવેલી છે. તમે છત્રીની કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટરની છત્રી તમે જોઈ શકો છો, ભાઈ સરસ રીતે બનાવરાવેલી છે. ખૂબ સાચવેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ. ખેતીમાં ચાલવા લાયક ટ્રેક્ટર છે. તમે કન્ડિશન જોઈ શકો છો ટાયરની, મીડિયમ સાઇઝમાં ચારે ચાર ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. કન્ડિશન આખી તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે. ત્યાર પછી આપણે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 3,70,000. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત હોય છે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, માલિક સાથે વાતચીત કરી બેઠક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે. એટલે કિંમત અંદાજિત હોય છે. એટલે જે કોઈને લેવું હોય ખેડૂત ભાઈઓને, તે લોકો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈને ટ્રેક્ટર ખરીદી શકે છે. તમે કન્ડિશનમાં ટ્રેક્ટર જોઈ શકો છો, તેનો કોન્ટેક્ટ કરી લેવો ટ્રેક્ટરના માલિકનો. ખૂબ સારી રીતે સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે ખેડૂત ભાઈઓ. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો તાલુકો ઉના, જિલ્લો સોમનાથ, બાલુભાઈ પાસે જોવા મળશે. સોમનાથ જિલ્લામાં બાલુભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળી જશે તમને. જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે બાલુભાઈનો કોન્ટેક્ટ કરી લે. બાલુભાઈનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોમાં અને વિડીયોની નીચે આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે બાલુભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ટ્રેક્ટર ખરીદી શકે છે.